કાંતાબેન, તો હું એક દી કઈક કહેતા હતા ઓલું.
હા. એ પેલા છે ને બધું એવું જ હતું બધા માણસ આપણે કે ક્યાંક મહેમાન થઈને જઈએ ને એમ થાય કે હાલો ને પાંચ દી જઈ આવીએ તો સારું આપણે એટલે.
હા
તો એમાં એક હતા ને સુગલ, તે એ એમ કે કે મારે બધે લોટ માગું ના તેલી ને એવું કરીએ.
હા હા
એમ કરતા કરતા એ કે હાલ ને પાંચ તો જમણ ક્યાંક ગામત્રે જઈ આવું, મારે એટલો આ તેવો થાય.
હા હા, તે થાય એટલો.
હા. તે હા, એમ હતું.
પેલા તો ગામ જાય તે જ બધું એમ થાય તા તા ન હોય.
તે જો ગયા સુકલ મહેમાન થવા, તે છ દિવસ ક્યાંથી ઘેર આવ્યા કે શું હા છે કે છ દિવસ તો આપણે વયા ગયા બે નિરાંતે એમ.
હા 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 હા
ત્યાં તો સુકલ છ દિવસ ગયા ત્યાં દો દો મહેમાન ત્રણ જમણ આવ્યા.
હા આ લે લે
ત્યાં સુકલ કે કે લે આ તો સુકલ ગયા છ દિવસ, દો દો મહેમાન આવ્યા ત્રણ જમણ.
ત્રણ દિવસ એ તો એનું થઈ ગયું.
તો એ જ ને હેરફેર થઈ ગયો એનો. હા
સો જમણ આમ કાઢી આવ્યા હતા, ત્રણ દી મહેમાન બબ્બે આવ્યા, દો દો આવ્યા
હા, મહેમાન, હા હા હા, એટલે ઈ એનો હેરફેર થઈ ગયો. હા, એ
થઈ ગયું. આ એવું છે જો આમ લોભ કરવા જાય ને એને એમ ગણતરી કરી કે હું આમ જઈ આવું ને સ જમણ મારા ઘરનું છું બધું બસ્યું એમ નિરાશ.
અહીંયા હા અહીંયા હા, એટલે મારે એમ મારે એટલો નિરાશ.
તા જો આ ઘેર આવીને ઓલું થઈ ગયું, હેળ થઈ ગયું ને એટલે એવું જ હોય.
હા હા, એ હેરફેર કર્યું.
આ ઓલું નથી કેતા એક ભાઈ ઘેર કઢી ખાય કે ધરાય રહ્યો, નથી કેતા વાત કરતા, એ રોજ કઢી બનાવે હાજે, કઢી ને રોટલા, કઢી ને રોટલા રોજ બનાવે.
હા,
ઓલો કે કર હું તો થાકી ગયો, કઢી ખાઈ ખાઈ રફખે આવી ગઈ, હવે હવે કઈ બીજું બનાવે નહીં, રોજ કઢી જ બનાવે. હવે હું કઈક મારે સારું ખાવાનું મન થાય, હાલ ગામ જાવ એમ કે, તો કે ગામ જાવ ના તો મને કઈક સારું મળશે ને ખાવા એમ કે, મહેમાન ગતિ કરી દે બચારો.
મળે આ મહેમાન તો થાય એટલે.
એ તો પેલા તો હાલીને જાતા બધે, કઈ સાધન તો નહોતા.
હા, ન થાય.
તે શું કે કે હાલીને ગયો ન્યા ગયો ને ઓલા બધા બધા હું ઘરના કે આજ તો છે ને બધું કઠોળ ને લીલોતરી ખાઈ ખાઈ ધરાઈ રહ્યા છે, કે ભાવતું નથી, આજ કઢી કરો, મસાલો નાખીને હારા હારી હરીગવાના ફૂલ નાખો ને મીઠો લીમડો નાખો ને એવું કરો ને કઢી.
હા,
પેલા દેહમાં એમ જ કરતા, હરીગવાના ફૂલ આવે ને નાખતા, કેટલી મીઠી થતી કઢી.
દે કરતા. હા, મીઠી થાય.
તે કે એવી કઢી બનાવવાના, કઢી રોટલા ખાઈએ એમ કે કેદુનું બધું બનાવી ભાવતું નથી કે હવે. એને બસારે તપેલું ભરીને કઢી કરી અને જા હા કે ખાવા બેહવાની ચારી કરતા ને તા તો રામ રામ કરીને મહેમાન ઉભા રહ્યા આવીને.
ઉભા રે.
તે આવડા કે હવે રંધાઈ ગયું, મહેમાન આવ્યા, કાંઈ નહીં, હવે અત્યારે આપણે જે રાંધ્યું છે ને એ ખાઈ લઈને પછી બીજા ફેર મહેમાન મહેમાન ગતિ કરશું.
હા, ખાઈ લઈએ. હા, મહેમાને કરશું.
ત્યાં તો પછી બેઠા ખાવાય કે સારું છે આ મહેમાન તો આપણે ખાઈ લઈએ. બેઠા ખાવાને તે પીર્યું તા તો તાહળી ભરીને કઢી આવી પાનામાં. ઓલો તો કાળોંઢી ગયો ને બસારો બસારો બોલ્યો એ કે અરે અરે હું તો આવ્યો હાલીને ને તું આવી વિમાનમાં બેસીને એમ કે તે મારી મોર થઈ.
બચારા થાય ખરું, આ તો મોજ થઈ. હાલે. હા હા, હમ.
તા ઓલા ઘરના કે કે કેમ એમ બોલ્યા?
હા.
તો કે આની હાટું હું આ કઢી હાટું તો હું ધરાય રહ્યો તો ખાઈ ખાઈ એ હાટું મેં મહેમાન ગતિ કરી કે હું ત્યાં જાઉં તો મને સારું ખાવા મળે, તા મારી મોર થઈ એટલે હું આ બોલ્યો છે એમ કે.
એટલે તો મહેમાન કરવા ખાવા મળે. એટલે આવું હતું બધા, એવું હતું બધું.
આવું હતું પેલું.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો,
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.